નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય ખાંડની અંદર તમે કોલગેટ નાખી છે? જો ના નાખી હોય તો વિડીયો જોયા પછી મિત્રો તમે નાખવાના છો. તમારે શું કરવાનું છે? તમારે મિત્રો સૌપ્રથમ એક ચમચી જેટલી તમારે ખાંડ એક વાટકાની અંદર લેવાની છે અને ત્યારબાદ તમારે તેની અંદર થોડી ટૂથપેસ્ટ તમારે ઉમેરવાની છે. તમે જે પણ ટૂથપેસ્ટ યુઝ કરતા હોય, કોલગેટ છે કે બીજી કોઈ પણ, એ તમારે અંદર નાખવાની છે. ત્યારબાદ મિત્રો તમારે ચમચીની મદદથી તમારે ખાંડ અને આ ટૂથપેસ્ટને તમારે વ્યવસ્થિત મિક્સ કરી લેવાની છે. હવે તમારે એમ લાગે કે થોડું મિક્સ થઈ ગયું છે, ત્યારબાદ હવે મિત્રો તમારે તેની અંદર અડધું ફાડું લીંબુનો રસ તમારે નાખવાનો છે. એક લીંબુનું ફાડું તમારે નીચોવી દેવાનું છે અને ફરીથી તમારે મિત્રો ચમચીની મદદથી તમારે મિક્સ કરતું જવાનું છે. જેવું તમે હવે મિક્સ કરશો તો જેવું ફીણ જેવું ઉત્પન્ન થવા લાગશે, રિએક્શન જેવું તમને જોવા મળશે. અને હવે તમારે મિત્રો તેની અંદર થોડા બેકિંગ સોડા તમારે ઉમેરવાના છે અને ફરીથી તમારે બધું મિક્સ કરવાનું છે. લગભગ પાંચ મિનિટ સુધી તમારે વ્યવસ્થિત બધું મિક્સ કરતું જવાનું છે. અને હવે આપણે વ્યવસ્થિત મિક્સ કરીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Lallubhai આસોદરિયાને સુરતથી, સતીશભાઈ પરમારને ભાવનગરથી, ગોવિંદભાઈ પટેલને વલસાડથી, મોનિકાબેનને લાઠીદરથી, રમેશભાઈ લાખાણીને દહીસર વેસ્ટથી, સરોજ શાહને ભરૂચથી, પ્રવીણભાઈ પરમારને સાવલી વડોદરાથી, મહેશભાઈ અઠિયાને અમરેલીથી, કુંદનબેન શાહને યુએસએથી અને કાંતિભાઈ વાણંદને ગંગાપુરથી જાય છે. મિત્રો તમે પણ તમારું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો હવે એકદમ વ્યવસ્થિત પાંચ છ મિનિટ સુધી વ્યવસ્થિત મિક્સ કરીએ અને થોડી થોડી ખાંડ ઓગળવા લાગે ત્યાં સુધી તમારે હલાવતું જવાનું છે, મિક્સ કરવાનું છે. મિત્રો હવે જે આ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે તે જ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. કેમ કે અત્યારે ઘણા બધા ખાસ કરીને મહિલાઓની પગની પેની ફાટેલી હોય છે, વાઢિયા પડી ગયા હોય છે, હાથમાં પણ તિરાડ આવી ગઈ હોય છે, મતલબ કે ફાટી ગયા હોય છે. તો મિત્રો જે મહિલાઓના હાથ પગ ફાટી ગયા હોય, વાઢિયા પડેલા હોય, તેના માટે આ ખૂબ જ અક્ષીર ઉપાય છે. મિત્રો આ જે મિશ્રણ બનેલું છે એને તમારે પગ જ્યાં વાઢિયા પડેલા હોય, પગ ફાટી ગયા હોય ત્યાં તમારે લગાવવાનું છે અને બ્રશ દ્વારા તમારે વ્યવસ્થિત ઘસતું જવાનું છે. અને તમારે લગભગ બેથી ત્રણ મિનિટ સુધી વ્યવસ્થિત તમે જોઈ શકો તે રીતના આ મિશ્રણને લગાવવાનું છે અને ત્યારબાદ તમારા જૂના ટૂથબ્રશ વડે તમારે એને વ્યવસ્થિત ઘસવાનું છે. અને ત્યારબાદ તમારે મિત્રો પાણીથી તમારે વ્યવસ્થિત સ્વચ્છ પાણીથી ધોઈ લેવાના છે તમારા પગને, હાથને, અને ત્યારબાદ તમારે સ્વચ્છ કપડાથી તમારે લૂછી લેવાનું છે. એકદમ વ્યવસ્થિત કોરા પગ અને હાથ તમારે કરી લેવાના છે. આટલું થઈ જાય પછી મિત્રો તમે જ્યારે પણ રાત્રે તમારે આ પ્રયોગ કરવાનો છે અને સુવા જાઓ ત્યારે જે વેસેલિન હોય એ વેસેલિન તમારે તમારા પગના તળિયા ઉપર વાઢિયા પડેલા હોય ત્યાં તમારે લગાવી દેવાનું છે. મિત્રો ને ત્યારબાદ તમારે સૂઈ જવાનું છે. આવું તમે મિત્રો થોડા દિવસ સુધી કરશો એટલે તમારા જે વાઢિયા છે મિત્રો એકદમ વ્યવસ્થિત સારા થઈ જશે, મટી જશે. તમારા હાથ પગ એકદમ મુલાયમ થઈ જશે અને જે વાઢિયા છે તે ચીરા પડી ગયા હોય એ તમારા મટી જશે. તો તમે એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો. મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.